છોટાઉદેપુર નગરમાં કુસુમ સાગર તળાવની સાફસફાઈ કરાવવા રાજવી પરિવાર સહિત છોટાઉદેપુરના નગરજનોએ માંગ કરી. છોટાઉદેપુર નગરની મધ્યમાં રજવાડી સમયથી આવેલ કુસુમ સાગર તળાવ રાજવી પરિવાર દ્વારા નગરપાલિકાને ભેટ આપવામાં આવી. હાલ તેનો વહીવટ નગરપાલિકા કરી રહ્યું છે, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી આ કુસુમ સાગર તળાવ ગંદકીથી ખદબદી રહ્યું છે. તળાવમાં ઉગી નીકળેલી નફ્ફટ વેલો તથા ગંદુ પાણી દુર્ગંધ મારતું હોય અને મચ્છર તથા અન્ય જીવજંતુઓનો ભારે ત્રાસ હોય, તળાવના કિનારે ઉપર અસહ્ય ગંદકી હોય, જે બાબતે લાખો રૂપિયા પાલિકા દ્વારા ખર્ચ કરવામાં આવતા હોવા છતાં આ તળાવની યોગ્ય સફાઈ થતી નથી અને પૈસા પાણીમાં જતા હોય તેમ નરી આંખે દેખાઈ રહ્યું છે. જે તળાવની યોગ્ય સાફ સફાઈ ન થતાં છોટાઉદેપુર રાજવી પરિવારના પુત્ર ભવાની પ્રતાપસિંહ ચૌહાણ રોષે ભરાયા છે અને તળાવની તાત્કાલિક સફાઈ કરવાની માંગ કરી રહ્યા છે. છોટાઉદેપુર એક સ્ટેટ હતું, રાજા રજવાડાના સમયમાં છોટાઉદેપુરની પ્રજાના ઉપયોગ અર્થે રાજવી પરિવાર દ્વારા ઘણી બધી મિલકતો પ્રજાને ભેટ ધરવામાં આવી હતી અને હાલ પણ પ્રજા તેનો ઉપયોગ કરી રહી છે, જેના ભાગરૂપે કુસુમ સાગર તળાવ પણ છે. આ તળાવ નગરની મધ્યમાં આવેલું હોય અને નગરની શોભા ગણાતું હોય, પરંતુ વર્ષોથી તળાવની શોભા છીનવાઈ ગઈ છે. પાલિકા દ્વારા અઢળક ખર્ચ કરવામાં આવતા હોવા છતાં તળાવ સાફ થતું નથી. અગાઉ 1.5 વર્ષ પહેલાં 18 લાખના ખર્ચે કુસુમ સાગર તળાવ સાફ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ યોગ્ય સાફ સફાઈ ન થતાં ફરી ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ઇજારદારો બેફામ કામગીરી કરતા હોય, જે અંગે પ્રજામાં રોષ વર્તાઈ રહ્યો છે. તળાવમાં ઉગી નીકળેલી ઘાસ, નફ્ફટ વેલો અને અસહ્ય દુર્ગંધ મારતું પાણી ક્યારેક સાફ થશે તેની પ્રજા કાગડોળે રાહ જોઈ રહી છે. તળાવની સફાઈ અર્થે વારંવાર નાણાં ફાળવવામાં આવતા હોવા છતાં કમયોગ્ય સફાઈ થતી નથી અને ચર્ચાનો વિષય નગરની જનતા માટે બન્યો છે. શું ઉચ્ચ અધિકારીઓ આવનારા દિવસોમાં આ અંગે ઊંડો રસ ધરાવશે કે કેમ, કે પછી સ્વચ્છ ભારત મિશનની વાતો કુસુમ સાગર તળાવની ગંદકી યથાવત જ રહેશે, એ જોવાનું રહ્યું. આવનારા દિવસોમાં રૂપિયા 1 કરોડ 55 લાખના ખર્ચે તળાવ સાફ કરવાની એસ્ટિમેટ ફાઇલ નવા એજન્ડામાં મૂકવામાં આવી હોય તો આવનારા દિવસોમાં આ કામને મંજૂરી મળે તો શું તે વખતે પણ આ સ્થિતિ યથાવત રહેશે? કાયમી તળાવ સાફ થશે કે કેમ, એ પણ એક ચર્ચાનો વિષય બન્યો છે.
देखो, ये है तालाब की हालत।
क्या है ये?
ये क्या है? ये देखो, तालाब की हालत इतनी बुरी कर रखी है कि जिसका कोई हिसाब ही नहीं है।
यहाँ लोग कैसे रहते हैं?
यहाँ पब्लिक के लिए
इन्हें दान में दिया।
कुछ है ही नहीं।
छोटा उदयपुर कुसुम सागर के पक्ष में मैं बोल रहा हूं कि इतने टाइम से ये जो किया गया था, 18 लाख की जब ग्रांट सैंक्शन हुई थी पहले, लेकिन उसमें कुछ भी काम किया नहीं गया और पता नहीं वो पैसे किधर गए किधर नहीं, और उधर कुछ भी काम दिख रहा नहीं है। और प्रजा भी जो कह रही है कि ये अपने इस तरीके का काम कुछ हुआ ही नहीं है, तो ये इसका मतलब क्या है? यूं मतलब कि ये पब्लिक ये पूछना चाहती है कि भाई कि ये काम हुआ ही नहीं है, तो फिर ये मतलब क्या है इसका, इस चीज का? पब्लिक ने इतनी रजूआत करी है कि ये साफ सफाई करने की, अगर नगर पालिका से नहीं हो जाती है साफ सफाई तो हम राज परिवार अभी भी जिंदा है, मरे नहीं है हम। क्या हम खुद करवा सकते हैं क्या? तो ये बात याद रखना कि नगर पालिका वालों को ये सूचना है ये।